નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, જામનગર અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. તો આજે આખા દિવસની અંદર તે માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે એ આપણે જાણી લઈએ. ભાવમાં કેટલો વધારો થયેલો છે, કેટલો ઘટાડો થયેલો છે, બધી માહિતી મેળવશું. પણ એ પહેલાં વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે આપણું આ એક જ ચેનલ એવું છે જ્યાં તમને ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ જોવા મળશે. બીજા કોઈ ચેનલ ઉપર સાચા બજાર ભાવ તમને જોવા નહીં મળે. અને આ વિડીયોની અંતમાં આપણે જીરા બજારની પણ થોડીક વાત કરશું, એટલે વિડીયોને છેટ સુધી જરૂરથી જોજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો બત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છોતેર રૂપિયા હતો. તુવેરની આજે વાત કરવામાં આવે તો ચૌદસો ચાલીસથી એકવીસો બે રૂપિયા, રાયડો એક હજાર દસથી અગિયારસો સાઠ, ચોળી બારસો પચાસથી ઓગણત્રીસો સાઠ રૂપિયા, મેથી એક હજાર પચાસથી તેરસો તેત્રીસ, એરંડો બારસો પંદરથી બારસો ચાલીસ રૂપિયા, કાળા તલ બત્રીસો પચાસથી છત્રીસો પચાસ, સોયાબીન આઠસો પંચોતેરથી નવસો દસ, પીળા ચણા તેરસો વીસથી ચૌદસો એંસી, સફેદ ચણા અઢારસો રૂપિયાથી ઓગણત્રીસો. આગળ Rajkot માં વાત કરવામાં આવે ડુંગળીની તો ત્રણસો સિત્તેરથી નવસો પંચોતેર, લસણ છત્રીસો અગિયારથી અડતાલીસો, અડદ આજે ચૌદસો એંસી રૂપિયાથી અઢારસો બાર, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો સાઠ, ધાણી અગિયારસો નેવુંથી સોળસો એક, તલ બે હજારથી છવ્વીસો છ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસો પચાસથી ચૌદસો પંદર, જાડી મગફળી નવસોથી અગિયારસો બાવન, કપાસ આજે તેરસો ત્રીસથી સોળસો બાવીસ. જીરાની જો વાત કરીએ Rajkot માં આજે તો છેતાલીસો પચીસ રૂપિયાથી પાંચ હજાર એકાવન રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો પંચોતેર, ચણા તેરસોથી ચૌદસો પાંત્રીસ, તુવેર અઢારસો પચાસથી એકવીસો ચોપન રૂપિયા, એરંડો અગિયારસોથી બારસો, કાળા તલ છત્રીસોથી છત્રીસો, સોયાબીન આઠસોથી નવસો વીસ. વાત કરીએ ધાણાની તો બારસોથી ચૌદસો અઠ્ઠાવન, તલ બે હજારથી પચીસો બાવીસ, જાડી મગફળી આઠસો સાઠથી અગિયારસો ચાલીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢ માર્કેટની અંદર આજે તો પિસ્તાલીસો રૂપિયાથી ચાર હજાર નવસો વીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે અગિયારસો પચાસથી બારસો પચાસ. એ જ રીતે લસણ આજે સાતસો પચાસથી ચાર હજાર નવસો પાસઠ રૂપિયા. રાયડો એક હજારથી અગિયારસો પચીસ, અજમો સત્તરસો પાંચથી બત્રીસો પચાસ, ધાણા એક હજાર ત્રીસથી તેરસો પિસ્તાલીસ, સોયાબીન આઠસોથી આઠસો પંચ્યાસી, જાડી મગફળી આઠસો પચાસથી એક હજાર એંસી, ઝીણી મગફળી સાતસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ. કપાસની વાત કરીએ તો આઠસો નેવુંથી પંદરસો પચાસ રૂપિયા. જામનગરની અંદર આજે જીરાની જો વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી એકાવનસો નેવું રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો બેતાલીસથી પાંચસો અઠ્યાસી, ડુંગળી ત્રણસો અગિયારથી આઠસો છાસઠ, તુવેર અઢારસો એકત્રીસથી બે હજાર એક્યાસી, મગ આજે અગિયારસો એકસઠથી સોળસો એકતાલીસ, એરંડો એક હજાર એક્યાસીથી બારસો એક્યાસી. વાત કરીએ અડદની તો એક હજાર એકથી પંદરસો એક્યાસી, ચણા તેરસો એકથી ચૌદસો એકાવન, વાલ ચારસો એક્યાસીથી એકવીસો એક, મેથી અગિયારસો એકતાલીસથી બારસો એકોતેર, લસણ આજે પંદરસો એકાવનથી ચાર હજાર નવસો એકાણું રૂપિયા. વાત કરવામાં આવે Gondal માં આજે જો સફેદ ચણાની તો ચૌદસો એકથી અઠ્યાવીસો એકાવન, રાયડો નવસો દસથી એક હજાર એક, ચોળી આજે એક હજાર એકથી અઢારસો એક, નવી મગફળી સાતસો દસથી બારસો એંસી, ઝીણી મગફળી સાતસો એકથી ચૌદસો એકત્રીસ, જાડી મગફળી છસો એકથી બારસો એક, કપાસ આજે અગિયારસો એકાવનથી સોળસો અગિયાર રૂપિયા, ધાણા આઠસોથી પંદરસો એકોતેર, ધાણી એક હજારથી પંદરસો એકાણું રૂપિયા. Gondal ની અંદર આજે જો જીરાની વાત કરીએ તો આડત્રીસો એકાવન રૂપિયાથી ત્રેપનસો એકતાલીસ રૂપિયા. તો આ હતા સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની જો વાત કરીએ તો છેલ્લા બે ત્રણ દિવસમાં જીરા બજારમાં થોડોક એવો તેજીનો માહોલ જોવા મળેલો છે અને હરરોજ લગભગ પચાસથી સો રૂપિયા જેટલો ઓછામાં ઓછો વધારો થઈ રહ્યો છે. અને આજે Gondal માર્કેટિંગ યાર્ડમાં હાયેસ્ટમાં જીરાના ભાવની જો વાત કરીએ તો ત્રેપનસો એકતાલીસ રૂપિયા ભાવ જોવા મળેલા છે. અને આવનારા દિવસોમાં જીરા બજારમાં કેવી પરિસ્થિતિ જોવા મળી શકે એની જો વાત કરીએ તો હજુ થોડો ઘણો વધારો થાય એવા ચાન્સીસ રહેલા છે. તો આ હતા જીરા બજારના તેમજ તમામ માર્કેટિંગ યાર્ડોના સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરવાનું ભૂલાય નહીં. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તમે લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને વિડીયોને શેર કરશો એથી અમને એક મોટિવેશન મળશે. અમે હરરોજ વીડિયો તમારા માટે બનાવવાનો પ્રયત્ન કરશું, તમને માર્કેટિંગ યાર્ડોના અપડેટ દેવાની ટ્રાય કરશું. એટલે જરૂરથી વિડીયોને લાઇક કરતા જાજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.